Ram મંદિરમાં દર્શનને લઈ અને મોટા સમાચાર મળી રહ્યા છે. રામ મંદિરમાં દર્શનને લઈને મોટા સમાચાર. રામ મંદિરમાં દર્શનના સમયમાં વધારો કરવામાં આવ્યો છે. ભક્તો મોડી રાત સુધી રામલલાના દર્શન કરી શકશે. હાલ દર્શન બે શિફ્ટમાં થાય છે. અયોધ્યાના ડીએમ નીતિશ કુમારે એબીપી અસ્મિતાને આ અંગે જાણકારી આપી છે. તો રામ મંદિરમાં દર્શનને લઈને મોટા સમાચાર. રામ મંદિરમાં દર્શનના સમયમાં થશે વધારો. ભક્તો મોડી રાત સુધી રામલલાના દર્શન કરી શકશે. તો અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા જ રામ ભક્તો મંદિર પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં ગુજરાતી શ્રદ્ધાળુઓ પણ અયોધ્યામાં ઉમટ્યા છે.
અયોધ્યામાં રામના દર્શન કરવા માટે અનેક લોકો આવી રહ્યા છે, ત્યારે Gujarat થી જૂના અખાડાથી પણ લોકો આવી રહ્યા છે અને દર્શન કરવા માટે મોટી સંખ્યામાં તેઓ ઉપસ્થિત થઈ રહ્યા છે. ઘુંઘરુવાલા બાબા સાથે તેમના સાધ્વીઓ પણ મોજૂદ છે, એમની સાથે જ વાતચીત કરીશું. તમે ક્યાંથી આવ્યા છો, કઈ રીતે આયોજન છે દર્શન માટે?
જય શ્રી રામ. હું શ્રી પંચદશનામ જૂના અખાડા એવં કિન્નર અખાડાથી છું અને શ્રી ગિરનારી માતાજી મારું નામ છે. જૂના અખાડાથી છું હું, જુનાગઢથી. અને માતાજી મારી સાથે છે વામગીરી માતાજી. પંજાબની અંદર નવા શહેરની અંદર એમનો બહુ વિશાળ આશ્રમ છે અને અહીંયા માતાજી જ્વાલામાં અહીંયાથી અખંડ જ્યોત લઈને આવ્યા છે.
Ram Mandir નિર્માણ થઈ રહ્યું છે, કયા પ્રકારે જોઈ રહ્યા છો, કેટલો રામમય માહોલ છે આજે?
હું કહીશ તો શબ્દોમાં તમને કેવું લાગશે, પણ તમે તમારી આંખોથી જોઈ શકો છો. આખું અયોધ્યા નહીં, આખું રાજ્ય નહીં, યુપી રાજ્ય નહીં, આખું ભારત નહીં, પણ આખું વિશ્વ રામમય બની રહ્યું છે. તમે તમારી આંખોથી જોઈ રહ્યા છો. દરેકના મુખ ઉપર રામ છે, કપાળ ઉપર તો હોય છે જ, પણ દરેકની જીભ પર તો હોય છે જ, પણ દરેકના તન, મન અને હૃદયની અંદર રામ છે. તો આનાથી વિશેષ રામમય હું શું બતાવી શકું તમને?
જનતા અહીંયા આવી રહી છે ત્યારે એમને કયા પ્રકારના આશીર્વાદ હશે?
બસ જનતાને મારા આશીર્વાદ એવા છે, મારા અને મારા શ્રી કિન્નર અખાડા એવં જૂના અખાડાથી બધા અને શ્રી રામ ભગવાનના આશીર્વાદ એવા છે કે આવનારું વરસ, આપણે હમણાં તો દિવાળી મનાવી છે, પણ આવનારી 22 તારીખે પણ ઘરે ઘરે દિવાળી થશે. અને મારા આશીર્વાદ છે કે આવનારા સમયમાં કોઈ મહામારી ના આવે. મા ભગવતીને, ત્રિપુર સુંદરીને, ગિરનારી મહારાજને અને શ્રી રામ ભગવાનના ચરણોમાં એવી પ્રાર્થના છે કે આવનારો સમય બહુ સારો જાય અને દરેક માણસ સુખી સંપન્ન જીવન જીવે.